33 વર્ષ પછી શનિ અને રાહુના મિલનને કારણે એક ખૂબ જ વિનાશક પિશાચ રાજયોગ રચાઈ રહ્યો છે. મિત્રો, આવી સ્થિતિમાં આ ત્રણ રાશિના લોકોના જીવનમાં એક મોટું તોફાન આવવાની શક્યતા છે અને આ તોફાન આ લોકો માટે ખૂબ જ ભયંકર બનવાનું છે. તમને જણાવી દઈએ કે આવી સ્થિતિમાં આ રાશિના લોકોને મોટા સંકટનો સામનો કરવો પડી શકે છે, એટલે કે તેમના જીવનમાં દુઃખનો પહાડ ઊભો થઈ શકે છે, જે આ ત્રણ રાશિના લોકોના જીવન પર ખરાબ અસર કરી શકે છે. મિત્રો, આ રાજયોગ ખૂબ જ દુર્લભ માનવામાં આવે છે, કારણ કે આ 33 વર્ષમાં આ સંયોગ ફક્ત એક જ વાર બને છે અને તે ત્યારે જ બને છે જ્યારે કેટલીક રાશિના લોકોના જીવનમાં ખૂબ મોટા ફેરફારો થાય છે. આ સમય દરમિયાન આ ત્રણ રાશિના લોકો માટે ખૂબ કાળજી રાખવાનો સમય છે, ખાસ કરીને સ્વાસ્થ્ય અને વાહન ચલાવતી વખતે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવી સ્થિતિમાં કારણ વગર કોઈની સાથે દલીલ ન કરો, નહીં તો તે તમારા માટે નુકસાનકારક બની શકે છે, પછી ભલે તે વ્યક્તિ પરિવારનો સભ્ય હોય કે મિત્ર. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. મિત્રો, માહિતી 33 વર્ષ પછી વર્ષ 2025માં શનિ અને રાહુના મિલનને કારણે વધુ વિનાશક અને ખતરનાક તોફાનો આવશે. પિશાચ રાજયોગના નિર્માણને કારણે શનિદેવની કઠોર દૃષ્ટિથી ફક્ત આ 12 રાશિઓ પ્રભાવિત થવાની છે, પરંતુ ત્રણ રાશિના લોકોને તેનો ખરાબ પ્રભાવ જોવો પડશે. મિત્રો, jyotish શાસ્ત્ર અનુસાર દરેક ગ્રહની સ્થિતિ સમયાંતરે બદલાતી રહે છે અને ગ્રહોની સ્થિતિમાં ફેરફારની કેટલીક રાશિઓ પર નકારાત્મક અસર પડે છે. મિત્રો, જો ગ્રહોમાં સૌથી ખાસ ગ્રહોમાં એક ગ્રહ હોય તો તે ન્યાયના દેવતા શનિદેવજી છે. શનિદેવ માણસને તેના કર્મો અનુસાર ફળ આપે છે. ચાલો તમને જણાવી દઈએ કે મિત્રો, વર્ષ 2025માં શનિ અને રાહુનો ખૂબ જ ખાસ યુતિ બનવા જઈ રહી છે અને આ યુતિને કારણે એક દુર્લભ પિશાચ રાજયોગ બની રહ્યો છે. આ રાજયોગના પ્રભાવથી ત્રણ રાશિઓને ભયંકર મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, શનિ અને રાહુનો આ ખતરનાક દુર્લભ યુતિ ત્રણ રાશિના લોકો માટે ખૂબ જ પડકારજનક બનવાનો છે.
મિત્રો, આ વિડિયોમાં અમે તમને અગાઉથી ચેતવણી આપવાના છીએ અને તેનો ઉકેલ જણાવવાના છીએ, જેથી તમે તમારી સમસ્યાઓ સમજી શકો અને અમારા દ્વારા બનાવેલા ઉપાય અપનાવીને જીવનમાં સંતુલન જાળવી શકો. મિત્રો, આ યોગને જ્યોતિષશાસ્ત્રમાં વધુ અસરકારક માનવામાં આવે છે અને ક્યારેક આ રાજયોગને પડકારજનક પણ માનવામાં આવે છે. આ રાજયોગ જાતકોને તેમના કર્મો અનુસાર પરિણામ આપે છે અને તેના પ્રભાવથી આ જાતકોના જીવનમાં મોટા ફેરફારો જોવા મળે છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે શનિની ગતિ ખૂબ જ ધીમી છે અને શનિદેવજીને એક રાશિથી બીજી રાશિમાં જવા માટે લગભગ 30 વર્ષ લાગે છે. આ જ કારણ છે કે 33 વર્ષ પછી આ ખાસ રાજયોગ ફરીથી બની રહ્યો છે, જેનો આ ત્રણ રાશિઓ પર ખરાબ પ્રભાવ પડશે. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ રાશિઓ જેના પર દુઃખનો પર્વત પડવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, મીન રાશિ. 33 વર્ષ પછી શનિ અને રાહુની આ ખાસ યુતિ મીન રાશિના લગ્નમાં બનવા જઈ રહી છે, જેના નકારાત્મક પ્રભાવને કારણે મીન રાશિના લોકોના જીવનમાં મુશ્કેલીઓ વધી શકે છે અને ફક્ત સંકટ જ આવી શકે છે. તમને જણાવી દઈએ કે આ દુર્લભ સંયોગ મીન રાશિના લોકોના જીવનમાં ઘણા ઉતારચઢાવ લાવી શકે છે, ખાસ કરીને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ. તમારે ખૂબ સાવધાન રહેવાની જરૂર છે. મીન રાશિના લોકોએ દુશ્મનોથી સાવધાન રહેવું પડશે, કારણ કે તમારા દુશ્મનો તમને ગુપ્ત રીતે નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે. મિત્રો, તમારે દરેક કામ સમજદારીથી કરવું પડશે, જેથી તમે કોઈ ખોટો નિર્ણય ન લો. મિત્રો, તમારા કાર્યોમાં વિશ્વાસ રાખો, કારણ કે પિશાચ રાજયોગની નકારાત્મક અસર તમારા સારા કાર્યો દ્વારા ઓછી થઈ શકે છે. આ યોગની અસર ઓછી કરવા માટે તમારા માટે દરરોજ કૂતરાઓને રોટલી ખવડાવવી ફાયદાકારક રહેશે, જેના કારણે તમારા જીવનમાં આવનાર સંકટ ઓછું થઈ શકે છે. નંબર 2, મકર રાશિ. 33 વર્ષ પછી વિનાશક પિશાચ રાજયોગને કારણે મકર રાશિના જાતકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આ રાજયોગ આ સમય દરમિયાન તમારા જીવનમાં દુઃખોનો પહાડ લાવી શકે છે.
તેથી તમારે દરેક પગલું કાળજીપૂર્વક ભરવાનું રહેશે. જો તમે થોડી પણ બેદરકારી રાખશો તો તમારે મોટું નુકસાન સહન કરવું પડી શકે છે. આ ઉપરાંત, જો તમે વેપારી છો તો આ સમયગાળા દરમિયાન તમને નુકસાન પણ થઈ શકે છે, એટલે કે તમારે નુકસાનનો સોદો કરવો પડી શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મહાવિનાશક પિશાચ રાજયોગની આડઅસર ઘટાડવા માટે તમે અડદ, તલ, કાળા કપડાં અથવા ચંપલનું દાન કરી શકો છો. આનાથી તમારા પર કોઈ નકારાત્મક અસર નહીં પડે. નંબર 3. કન્યા રાશિ. 33 વર્ષ પછી રચાયેલ પિશાચ રાજયોગ કન્યા રાશિના સાતમા ભાવમાં હાજર રહેશે, જેના કારણે કન્યા રાશિના લોકોને પડકારોનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન શક્ય તેટલું મોટા રોકાણ ટાળવાનો પ્રયાસ કરો અને નાણાકીય બાબતોમાં બેદરકાર ન બનો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમારે ખૂબ જ શાંતિથી કામ કરવાની જરૂર છે. તમારે તમારા શબ્દોનો ઉપયોગ સમજી વિચારીને કરવો જોઈએ અને તમારા વર્તનને સારું રાખવું જોઈએ, કારણ કે તમે અહંકારથી પોતાને નુકસાન પહોંચાડી શકો છો. તમને જણાવી દઈએ કે પિશાચ રાજયોગને કારણે મહિલાઓએ ખાસ ધ્યાન આપવું પડશે, કારણ કે આ સમય દરમિયાન મહિલાઓનો ગુસ્સો વધી શકે છે. કન્યા રાશિના લોકોએ પિશાચ રાજયોગના ખરાબ પ્રભાવોને ઘટાડવા માટે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્ર તમારા જીવનને સકારાત્મક બનાવી શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.